Nakhatrana તાલુકાના ઉગેડી ગામે મસ્જીદ અકશાની પાયાવિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બહોળી સંખ્યામાં ઉગેડી ગામે સુન્ની મુસ્લિમ બિરાદરો હાજર રહ્યા હતા અને ઉગેડી ગામે સૌ હિન્દુ મુસ્લિમ આગેવાન ભાઈઓ એક સાથે મંચ ઉપર રહીને એકબીજાને સાલ ઓઢાડી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. મસ્જિદે અક્સાની શુભારંભના ખુશીના નિમિત્તે ઉગેડી ગામના હિન્દુ આગેવાન ભાઈઓએ મુસ્લિમ બિરાદરોને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ નારે તકબીર, અલ્લાહુ અકબરના નારા સાથે પાયાવિધિનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પાયાવિધિના કાર્યક્રમમાં તકરીર, ત્યારબાદ નાત શરીફ પઢવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન મુફ્તીએ કચ્છ ફરજંદ સૈયદ અમીનશાહ બાવાના હાથે પાયાવિધિ કરવામાં આવી હતી. સુની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, સૈયદ ગુલામશાહ બાવા મુરુ, નોડે સમાજના પ્રમુખ હાજી અબ્દુલ્લા, ખત્રી સમાજના પ્રમુખ આર.કે. ખત્રી, નખત્રાણા નોડે સમાજના પ્રમુખ જાકબ આમદ, કુંભાર સમાજના પ્રમુખ ઈશાકભાઈ ઇબ્રાહીમ, ઇત્તેહાદુલ મુસ્લિમ યુવા પ્રમુખ હારૂનભાઈ હાજી આમદ નેત્રા, ખત્રી મામદભાઈ વિરાણી પ્રમુખ, મામદભાઈ મુતુલી નખત્રાણા, સાટી જુસબ ઇસ્માહિલ રતડિયા સાટી સમાજ પ્રમુખ, નોડે જખરાભાઈ જુનસ મિરજાપર, હાજી ગુલમામદ ઉઠગડી, ખત્રી હાજી અહમદ જુમ્મા મુતવલી ઉગેડી અને ઉગેડી સરપંચ કરણભાઈ રબારી, માલાભાઈ ડુંગર, વેરશીભાઈ રબારી, સોઢા ઇન્દ્રસિંહ બાપુ, હેમરાજ મહારાજ, આહિર પબાભાઈ ખોભળી મોટી, જાડેજા નવુભા વિસુભા, જાડેજા દિલીપસિંહ ઇન્દુભા, નામી અનામી વ્યક્તિઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનો સંચાલન સલીમ ખલીફાએ કર્યો હતો. Report Hasam Thudiya, Daily Crime News, Ravapar.